એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના સજવા જૂથ ગ્રામ પંચાયતના થાંભલા ગામે આંગણવાડી એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબના વરદ હસ્તે લોકાર્પણ આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ શ્રી શશીકપુરભાઈ, ઉપસરપંચ સચિનભાઈ, તલાટી કમ મંત્રી નરેશભાઈ, તાલુકા સદસ્ય શ્રી વનિતાબેન, વોર્ડ સભ્ય વરસનભાઈ, કાર્યકર્તા અશ્વિનભાઈ, ડેનીભાઈ અને વડીલશ્રીઓના કાકા ચંદુકાકા, ઈશ્વર કાકા તેમજ સર્વ આંગણવાડી કાર્યકર તેમજ આરોગ્ય વિભાગની સમગ્ર ટીમ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. એક નજર છોટાઉદેપુર, જેતપુર.
બધું જ આપણી સાથે કામ કરતું હોય, યોજના આપણને આપે, પરંતુ કામ આપણે ના કરીએ તો સફળ આપણે થતા નથી. એટલે આપણે પોઝિટિવ વિચાર સાથે રહીને સરકારની તમામ યોજનાઓ સાથે સંકળાઈને આપણે બધા સૌ સાથે મળીને કામ કરીએ તો સો ટકા, જેમ મેં કીધું એમ, પોતાના ખેતરમાં પરિણામ લાવવા માટે આપણે રાત દિવસ મહેનત કરતા હોય. એવી જ રીતે શિક્ષણ માટે પણ આપણે બધા પોતાના બાળકો માટે ધ્યાન આપીએ તો સો ટકા બાળકો આપણા ભણી ગણીને આગળ વધે. અને આપણે બધા સૌ જાણીએ, સારા સંસ્કાર, સારા સમાજના નિર્માણ માટે શિક્ષણ.